પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાન ડેમના બે નંબરના દરવાજામાં ડાબી બાજુ રબર સીલમાં લીકેજ થયું હતું. પાનમ વિભાગ પંચમહાલ વડોદરા યાંત્રિક વિભાગની ટીમ દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરાઈ હતી. બે નંબરના દરવાજાની આગળ ભાગે સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલી રહી છે. બે નંબરના દરવાજાની લીકેજની કામગીરી દસ કલાક ઉપરાંતના સમય સુધી ચાલશે.
અ, પાનમ ડેમના બીજા નંબરના ગેટમાંથી ડાબી બાજુથી લીકેજ જોવા મળી રહેલ હતું, જે હાલ મિકેનિકલ વિભાગ વડોદરા અને પા- પાનમ યોજના વિભાગ ગોધરા દ્વારા સંયુક્ત રીતે યોજના ધોરણે કામગીરી કરવામાં આવી રહેલ છે, જે આવનારા દસથી બાર કલાકમાં પૂર્ણ કરવાનું આયોજન છે. પાનમ ડેમમાં હાલ જળ સપાટી લેવલ એકસો સત્યાવીસ પોઈન્ટ પાંત્રીસ છે. પાનમ ડેમમાં હાલ કુલ તેત્રીસો ક્યુસેકની આવક છે અને અડતાલીસો ક્યુસેકની જ આવક નોંધાઈ રહેલ છે. રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના વિભાગ.
પાનમ ડેમ ખાતે ગેટ નંબર બેમાં ડાબી સાઈડની રબર સીલ અ, માં લીકેજ જોવા મળેલ, જે હાલ યુદ્ધના ધોરણે સિવિલ વિંગ અને યાંત્રિક વિંગ દ્વારા અ, ગેટના આગળના ભાગે સ્ટોપલોક ઉતારી પાણી બંધ કરી અ, રેક્ટિફિકેશનની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જે ટૂંક જ સમયમાં એટલે કે લગભગ દસથી બાર કલાકમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. ડીએમ પટેલ, કાર્યપાલક ઇજનેર, સિંચાઈ યાંત્રિક વિભાગ નંબર એક, વડોદરા.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.